એટલે આને શું થયું અત્યારે? અરે કરી આ રિક્ષા એ તો અત્યારે હેરાન ન કરે ક્યાંક આ. હે ભગવાન, આને અત્યારે શું થયું આ રિક્ષાને ખરા ટાણે? અત્યારે બંધ પડી આ તડકાની, ક્યાંક હેરાન ન કરે રિક્ષા. એક તો ઓલા ભાઈ ક્યારના વાટે બેઠા છે. હા, આ રિક્ષા તો હેરાન કર્યા છે, ખરા ટાણે બંધ પડે. કોક આપણા દાંત કાઢે ને કોક આપણી મજાક ઉડાવે ને એવી આ રિક્ષા છે. કેવી રેડી હાલી જતી હતી, કેવા ગીત ગાતે જતો હતો ને ઘડીકમાં તો બંધ પડી ગઈ, ભારે કરી. હે ભગવાન, અત્યારે આ તડકો, ગરમી અને હેરાન કરી દીધા હો આ રિક્ષાએ તો. હે ભગવાન, હું વાંધો છે રામ જાણે, ઘડીકમાં બગડી જાય. આ રિક્ષાઓ છે ને કોઈ દી લેવાય નહીં હો, ખરા ટાણે જ આપણને છે ને ટીંગાડી દે. અરે કરી હો.
આંટા મારે છે, આંચકા મારે. લાય મને જવા દેતો અહીંયા. હવે હું ક્યારનો આંચકા મારે, બક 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 બક. લાય.
હા શેફ ભગવાન, આ રિક્ષા એ તો હેરાન કર્યાનું મારે કરવું હું?
હું એલા મંડાઈ પડ્યો છો ચારુનો.
એ બાબા, તમે તમારું કામ કરો ને, તમને આમાં કઈ ખબર પડે નહીં, આ તમારું કામ નથી. તમે જાઓ છો, તમારું કામ કરો, જાઓ.
તડકાનો ચારુનો હેરાન થાય ને હું જોઉં છું એટલે હું આવ્યો. મારી પર લાવી નાખીશ, તને ખબર છે ને ગઈ ગયા ગાડા પાછા વાળે રાખો, હું તારી હરખી કરી દઉં હમણાં.
એ બાબા, તમને કઈ ખબર ન પડે ને હું ઈ ગૌઢા ગાડા પાછા વળે એ વાત સાચી, પણ આ રિક્ષા છે, આ કીક બીક છટક છે ને તો આ ઉંમરના હાડકા હાજા નહીં થાય. તમને કઈ ખબર ન પડે ને જ્યાં હોય ને સોટી પડો સોટે.
એટલે તું છોકરું કેવા, તને ન ખબર પડે. હમણાં એ ભાઈ આમાં ટાઢું પાણી પી જા, હમણાં હું રેડી કરી દઉં. ન ખબર પડે લ્યો. અરે આ કેટલા ગાડા હરખા કરી નાખ્યા હો, આમથી નથી આવી ધોળી દાઢી.
આ ભાભો મારો બેટો નહીં સમજે હો, ભલે મસ્તો, હું તો જો અહીંયા બેઠો.
મારો બેટો છે અઘરું હો.
મારો બેટો ભાભો માનતો નતો, હવે ઠાયકો હોય એવું લાગે છે. ખરો છે હો ભાભો પણ.
મારો બેટો આમ ગયો છે, પાછું તો પડવું નથી, ગમે થઈ જાય, અમે કરવું જ છે.
હા, કા બાબા કેતા તા ને થઈ ગયું ને ટાઈ ટાઈ ફીસ તે. એ આ ગાડી છે, ગાડું નથી.
એ તારી ભલી થાય, તું હજી મને ઓળખતો નથી.
અરે ભાઈ, હાલે હાલ જુવાન, થઈ ગયું તારું કામ. આ દાળ ભાત ખાય એનાથી શું થાય? હાલે.
આ શું કર્યું તમે?
એટલે ક્યાં નતો મતતો નતો. આ તો દાળ ભાત ખાવા કાંઈ ન થાય, બાજરા રોટલા ખાવાના તો આજે એક ઝટકે કાઢી દીધી. હાલે.
એ આ કાઢી નાખવાની નથી, આ રિક્ષા ચાલુ કરવાની મેન કીક છે. હું તમે પણ આ મારી થોડું કામ વધારી દીધું.
એટલે ભાઈ તારે કેવું છે ને, મેં કીધું આ કાઢે ક્યાં મતે એ કાઢી દીધી.
એ થોડાક દાળ ભાત ખાતા જાઓ, નકરા બાજરાના બધા ખાઈ ખાઈને તમારી બુદ્ધિ ઓલી થઈ ગઈ લાગે છે.
એટલે
કીક થોડી ઉખેડી નાખી. હવે આ મારે રિક્ષા ચાલુ છે નથી કરી, આ મેન ચાલુ કરવાનું ના હતું.
એટલે એક તો તારું કામ કરી દીધું ને તું પાછો આમ. હું જાઉં બાવળ કાપવા, મારે બાવળ કાપવાના મોડું થયું.
એ ભગવાન, ગૌડા હું ગાડા પાછા વાળે.
હો લે.
આ અમુક નું મારું નળમાં હલવાડી દીધું તમે ગાડું.
એ હા, હવે હું હમણાં જતો દોરડું લાવી દઉં, લઈ જા. હા,
બાબો મારો બેટો ખરો છે. હવે મારે રિક્ષાની કી કસોડી ઉખેડી નાખી અને કેટલું બળ કર્યું છે બોલો. હવે આ રિક્ષાને મારે કેમ ચાલુ કરવી, કેમ લઈ જાવી? હે ભગવાન, હવે તું હામું જો.
ક્યાં ગયો મારો બેટો? એ ભાઈ, ક્યાં ગયો?
હા હા,
અરે આ દોરડું,
હા દોડું
આ દોરડે રિક્ષા બાંધી કોકને કહેજે લઈ જાય, મારે મોડું થાય છે. એક તો તારી સેવા કરી અને તું પાછો રાડી નાખવા મળ્યો. લઈ જાય આ દોરડું.
ક્યાં કરો?
અરે મારે બાવળ કાપવા જવું, મોડું થાય.
બાવળ કાપવા છે, આ મને ધંધે લગાડ્યાનું કાંઈ નહીં. હવે કોઈ દી હામાં ન મળતા.